હેલો દોસ્તો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે નિત્ય બીજે બીજે રોપવા જતી ઉસીનું, પર આજે મારે રોપવાનું હે. ને આ પાડો જો ધરું ખાઈ જાય તો ઘેર લાવેલું. પર અમે આ જો આ કસરાવાળી જોડી હે ને, તો ની આ પોણીમાં નાખું હું. ને આ થોડી થોડી હપારીથી ધોવાઈ હજી. અને આ આમ કરી ને આ ધરું ધોવાનું, એટલે હે કે આ પૂરો કચરો સાફ થઈ જાય, એટલે પછી સારું રોપાય તો. અને આ હાલું બધું થોડું પડ્યું હોય ને એ બધું એમ કરીને ધોવાનું, કેમ કે મારે રોપવાનું હોય એટલે આજે મારે વ્યવસ્થિત ધોઈને ચાયડામાં લઈ જવું પડે. રોપવાવાળા આવી હી. આ જો અમે ઉપાડી ઉપાડી ને આ બધું ધરું ભેગું કરી રાખ્યું હતું. ને આ જોડીઓ બધી, આ આમ જોડી બાંધવાની, આ મેલી અને આ ધોવું હું. આ હત્તરનું ધરું, હત્તર હાળ આવે ને એમ. કેમ કે હમણાં આપણને જેને ની ખબર હોય એ બી જાણે, પર અમારે તો હે ને હોય તો દુકાનના ચોખા લાઈ લાઈ ને વેહ વળી ગયો. વેચતા ચોખા પાલવતા થી. દોસ્તો, અમારા ધરું ધોવી પછી રોપવા.
દોસ્તો, આ ધરું ધોઈએ હે. જો આ ધરું ધોવાઈ ગયું હે. આટલી પૂરીઓ ધોવાઈ હે આ. પછી અમે બેન પપ્પોને એ જો કરવાને રોપવા જઈએ. જે આપણે ચોખા ખાઈએ, હાલ હાલ રોપી ની એમ એમ જે રોપી ની. જો બોલા કાલે તું ને કાલે મેં બતાવતો ને એના વાળામાં રોપવા જઈ.
રોપવા જઈ પછી?
તગારે, તગારે, આજ તગારામાં ભરી.
આ મેલી જુડીઓ એ અમે આ તગારામાં ભરાઈ જઈ. પછી પછી જઈએ અહીંયા રોપવા. તમે કેટલા જણા રોપવા ભેગા થઈએ ને એ તમને ચાયડામાં જઈને બતાવ્યું. હા, કેમ કે આ તગારામાં ભરી જઈ ને તો આમ હોમ ભરી લઈને જઈએ.
બજે બજે પેલા પર નામ થોડીક. પેલો તો આવી ગયો ને ડાયરો કરી.
બરાબર, હું તો ભરું જપો.
પેલા પર એટલે હેનો. છો હે? દેખાય?
આ ભરાઈ ગયું?
લેડો.
લે, થર્મલ લેવી મારે. ના થર. આ મેં આવી જો ચાયડામાં જે રોપવાનું તે અમે આ મારે ખુદનું રોપું. બે દિવસથી તો હું સુરેશભાઈના મોઈની એમ રોપવા જતી. તમે આ સુરેશભાઈની બે આવ્યો હી અમારી મદદ કરવા. આમ બધો થી ની રોપ્યા હી. અમે આ ધરું હરું લાવી દીધું.
આ જુઓ, અમે આટલી એક ઓળ ઉતારી હે, આ રોપતો તે. ને અમે આ જયપાલ ની, મહીપાલ ની, મારા હાહુમા ની વો ઘેર હતો. તે હે ની અમાર બદલે ચા લીને આયા હોય. તે આ જયપાલ રકાબીઓ વેસે હે, ની મહીપાલ ચા પાડે હે. આ મની રકાબીઓ આલી, તમે આ ચા પીએ.
લો ભાઈ, તમે તમને નોખી આલવી પડે લાગે.
પછી
બે રકાબીઓ પછી.
તારે પીવાની થઈ?
એવું નહીં. હા.
મોય હું કા બેઠો તું?
મોય નેર જા.
ના.
બેટા, મોય નહીં નહેરાય, પણ મોય પીસી દે તું.
નહીં નીકળે, હું નીકળે. કેટલી મમ્મી?
પાડ, પાડ.
ઉપાડ દે તાણે હું પહોંચી જાય.
બસ, બસ, બસ. આ જો, આ ચા.
મટી ગયું, મટી ગયું.
એક ભાઈ આવી રહ્યો.
અરે, આપણે અહીં પડ્યું બે ચાર થોડી છે ઉપર.
આ જો ચાયડું રોપાઈ ગયું, આમ બધો ઘેર નહીં રહીએ. અને આ આટલું દરું વધ્યું રોપતે. આ બધો આયો તો ને અમે જઈએ અહીંયા ઘેર. ઘેર જઈને ઘરનું કામ છે તે જે તે. આ જો અમે તો રોડી પડી જોઈએ, ઘેર આવી જો, અમે થોડીક શેટી હે ઘર. ને આજે તો કોઈ ઓળખે નહીં ને એવો થઈ જોઈએ. એ કોમ હે, હાલ રોપતી હોય, ચોખા ખાવે ને તેવું થવાય. આ જો હું ઘેર આવી જી હું, પોણી મેલ્યું હે. જેમ કે અમે તાણી ઉનાળામાં આપણે હે ને ઠંડે પાણી નહીં નાખતો ને તો એ ચાલતું. પર અમે હે કે આપણે એક પાસે ભેનામાં પલળીએ અને વાતાવરણ પૂરું ઠંડુ થઈ ગયું હે, એટલે ઠંડે પાણી પર નહીં નવાય. એના કારણ થકી અમે ગરમ પાણી મેલ્યું હે. તો અમે ગરમ પાણી મેલી ની બધો ગરમ પાણી થકી નાહું. પછી હજી મારે કોમ બાકી હે વાહિદું ભરવાનું, તે હું હજી વાહિદું ભરું, એ કોમ બધું પૂરું કરું ઘરનું, તાણી હું નાવા જઈ, તાણી મારે ઘરમાં ખાવા બની હે. આજે જેમ કે અમારે લેટ થવું અમે, જેમ કે હું ખુદ જ બનાવું ઘેર કે બારે, જેમ કે મારી હાહુની તબિયત થોડી ખરાબ હે એટલી એ મને હજી ઘરમાં કોમને બદલે હેલ્પ નથી કરતો. બે ચાર દન થકી એણે દવા ને હવા કરાવી હે, બધું કમ્પ્લીટ થઈ જ જહી. પર ગમે તેમ પર ઘેડું માણસ ની એટલી એણની એટલી બધી તબિયત સહી થી થઈ રહી. આ જો ધૂનમાં ધૂનમાં મારા વહન ઓહો આવી જાય ને તો હા રોપાઈ ગયું એમ કહીને ફટાફટ હેડી જા ને અમે એને ખાડો રીજો હી તો સંપલ આપણે ખાડો એમ કહીએ ને સંપલ એમ કહીએ, પર સંપલ રીજો હી અમારે ચાયડાને હેઠે તમે લેવા કોણ જાય શું ખબર. એક એ રહ્યું એક હલુર્યું ઉપર દેખાય પેલા પા. ખાસ અહીં પર અમે 4 તારીખી દીવા હો ને, એના બાદ મૂર્તિ મેલી ને, એટલે બસ અમે હે ની દશામાના દર્શન કરવા જવું ને મૂર્તિ મેલી ને અણન ઘેર, એટલે અમે એને અમારે ઘેર હો અમારે જાતિ લેતો જવું એક એક ફૂલું, જેમ કે આપણે ઘેર મેં સડીને હું કોમ હે, ભગવાનને પારે સડી ધારો ને, એના કારણ થકી અમે લીની જવું. પછી એણને લીજીને અમે એણને જો મૂર્તિ મેલી ને તો અમે માતાજીની જીન સડાવું. અને હમણાં અમે આસુ મહાનો, જેમ કે શ્રાવણનો દન આવી ગયો ને, એટલે અમે અમારા ઘેરે ગમે તે ગમે તે ચોક કોમ પડે ને, એટલે અમે મંદિરમાં ને એમ ચોક જવું ને તાણી આ ફૂલો લેતો જઈએ અમે. આ ગુલાબનો ફૂલો હોય ને એ જો. પીની આવીને મારે ઘરનું કામ કરવું પડે. ચડાઈ દેજો મને. એવું કોમ હે મારે. દોસ્તો, મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબર કરવાનું નહીં ભૂલતા. Bye bye.